આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી થઈ રહેલ અનરાધાર વરસાદને પગલે ઠેર ઠેર નદી નાળા જળાશયો જળબંબાકાર બન્યા છે. તેવામાં ગઈકાલે રાત્રે દસ વાગ્યે જિલ્લાના સિંચાઈ વિભાગ દ્વારા જાહેર કરાયેલ વિગતો અનુસાર નખત્રાણા તાલુકાનો નિરોણા ડેમ ઓવરફ્લો થતા નિરોણા, ઓરીરો ઉપરાંત વધારાના ગામ હરિપુરા, અમરગઢ તેમજ લક્ષ્મીપુરા ગામને ચેતવણી આપવામાં આવી છે. બીજી બાજુ રાપર તાલુકાનો ફતેહગઢ જળાશય એંશી ટકા ભરાતા ગેડી, ફતેહગઢ ગામોને એલર્ટ અપાયું છે, તો સુવી જળાશય સિત્તેર ટકા ભરાતા ગવરીપર અને સુવઈ ગામોને પણ ચેતવણી અપાઈ છે. રાપરના ખડીર પંથકમાં છેલ્લા બે ત્રણ દિવસથી રતનપર, અમરાપર, ધોળાવીરા, જનાણ, ખારોડ, ગઢડા, કલ્યાણપર, બાંભણકા સહિતના ગામોમાં અવિરત વરસાદને પગલે અમરાપર શિરાનીવાંડ વચ્ચેના રણમાં પાણીની આવકથી સમગ્ર વિસ્તાર જળબંબાકાર બન્યો છે. જિલ્લામાં થયેલ વરસાદ અંગે જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળેલી માહિતી અનુસાર વીતેલા ચોવીસ કલાકમાં સૌથી વધુ રાપર તાલુકામાં ત્રણસો સત્તર મિલીમીટર, ગાંધીધામ તાલુકામાં સત્યાસી મિલીમીટર, અંજારમાં ત્ર્યાસી, ભુજ છોતેર, ભચાઉ ચુમ્મોતેર મિલીમીટર, લખપત પાસઠ, નખત્રાણા સત્તાવન, મુન્દ્રા ચોવીસ મિલીમીટર, અબડાસામાં એકવીસ મિલીમીટર અને માંડવી તાલુકામાં સૌથી ઓછો પંદર મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હાલની ભારે વરસાદની પરિસ્થિતિને અનુરૂપ જો આજે પણ વરસાદ સતત ચાલુ રહે અને શાળામાં શૈક્ષણિક કાર્ય શક્ય ન હોય તો વિદ્યાર્થીઓને શાળાએ ન બોલાવવા સૂચના અપાઈ છે. આચાર્યએ સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે વિવેક બુદ્ધિ મુજબ નિર્ણય લેવાનો રહેશે. વધુમાં વિદ્યાર્થીઓ નદી, નાળા કે તળાવ ખાબોચિયામાં ન જાય તે મુજબની સૂચના વિદ્યાર્થીઓને આપવાની રહેશે. જો આજે શાળામાં શિક્ષણ કાર્ય શક્ય ન હોય તેવી માધ્યમિક શાળાઓના આચાર્યોએ સંબંધિત બીટ નિરીક્ષકને તથા પ્રાથમિક શાળાના આચાર્યોએ સંબંધિત સીઆરસી કોઓર્ડિનેટરને જાણ કરવાની રહેશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચ્છ ભુજની યાદીમાં જણાવાયું છે. નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે યોજાતો ભાતીગળ મિની તરણેતર સમાન શ્રી મોટા યક્ષનો મેળો હાલની અતિભારે વરસાદની આગાહી તેમજ વહીવટી તંત્રની સૂચનાઓને ધ્યાનમાં લઈ આજે અને આવતીકાલ માટે મેળો બંધ રાખવાનું મોટા યક્ષ મેળા આયોજન સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી દસ, અગિયાર, બાર અને તેરમી સપ્ટેમ્બરે મેળો યોજવા આયોજન કરાયું છે. અંજાર શહેરમાં ગઈકાલે બનેલી કરુણ ઘટના અંતર્ગત શહેરના કર્મચારી કોલોનીમાં રહેતા શ્રમજીવી પરિવારના બે બાળકો પાણી ભરેલા ટાંકામાં ડૂબ્યા હતા, જેથી તે બંનેના મૃત્યુ થતા શોક ફેલાયો છે. અંજારમાં કર્મચારી કોલોનીની નજીકમાં મકાન બાંધકામ માટે બનાવાયેલા ખુલ્લા પાણીના ટાંકામાં નજીકમાં રહેતા શ્રમજીવી પરિવારના બે બાળકો રમતા રમતા અકસ્માતે પડી ગયા હતા. છ અને સાત વર્ષના આ બંને બાળકો ટાંકામાં ડૂબી જતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છ માટે અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. પશ્ચિમ દિશામાં સક્રિય થયેલા ડિપ્રેશન અને મોન્સૂન ટ્રફને કારણે ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. જો કે ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટશે તેમ હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે. ભારે વરસાદની આગાહીને પગલે કચ્છનું વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી ડેમ, કોઝવે અને પાપડી જેવા પાણી ભરાતા વિસ્તારોમાં જવાનું ટાળવા અનુરોધ કર્યો છે. અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવાના આદેશ આપવામાં આવ્યા છે. નગરપાલિકા કક્ષાએ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. માંડવી નગરપાલિકાએ કર્મચારીઓને વિશેષ ફરજ સોંપી છે. ભારે વરસાદની આગાહીને પગલે દરિયામાં મોજા ઉછળવાની શક્યતાને કારણે માછીમારોને આગામી દસમી સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. દરમિયાન નાગરિકોની સુરક્ષાને ધ્યાને રાખીને સાવચેતીના પગલા રૂપે જિલ્લાના સમગ્ર દરિયાકાંઠા વિસ્તારમાં જવા પર રોક લગાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. બંદરીય શહેર માંડવીના બીચ પર સહેલાણીઓની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. રાજ્યમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં એક હજાર ચોપન લોકોને બચાવી લેવાયા છે, જ્યારે સાત હજાર એકસો સત્તોતેર લોકોને સાવચેતીના ભાગરૂપે સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. જેમાં સાબરકાંઠાના ખેડ બ્રહ્મા નજીક સાબરમતી નદીમાં ફસાયેલા નવ લોકોને બચાવી લેવાયા છે. દ્વારકામાં ભારતીય તટરક્ષક દળે માછીમારોને નજીકના બંદર પર પોતાની બોટ લાંગરી લેવા સૂચના આપી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.